રાજ્યમાં માવઠાથી 10 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં નુકસાન થયું છે. 7 દિવસમાં સર્વે પૂર્ણ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદેશ આપ્યા. રાજ્યના વિવિધ વિસ્તારોમાં છેલ્લા 3-4 દિવસથી થઈ રહેલા કમોસમી વરસાદને કારણે કૃષિના પાકોને મોટા પાયે નુકસાન થયું. ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો. માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતો માટે રાજ્ય સરકારે મોટું પગલું લીધું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં મળેલી બેઠકમાં ઓક્ટોબરના છેલ્લા એક અઠવાડિયામાં વરસેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને થયેલા નુકસાન તેમજ ખેડૂતોને ફરી બેઠો કરવા માટે આર્થિક નુકસાનીમાં સહાયરૂપ થવા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. 23થી 28 ઓક્ટોબર દરમિયાન 33 જિલ્લાના 239 તાલુકામાં સામાન્યથી અતિ ભારે વરસાદ વરસ્યો, જેમાં હાલના તબક્કે આશરે 10 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં નુકસાન થયું હોવાનો પ્રાથમિક અંદાજ છે. અસરગ્રસ્ત જિલ્લામાં તાત્કાલિક ધોરણે એસડીઆરએફના ધારાધોરણો મુજબ સર્વે શરૂ કરી અને 7 દિવસમાં પૂર્ણ કરવાની સૂચનાઓ આપી દેવાઈ છે.